નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અનિરાદિચિતા થિયેટર એન્ડ ફિલ્મ્સ એસોસિએશન દ્વારા ધ આર્ટિસ્ટ ઇન વિનનો આવતીકાલે અંતિમ રાઉન્ડ યોજાશે. અનિરાદિચિતા એ એક બિન લાભકારી સાંસ્કૃતિક સ્ટાર્ટઅપ છે, જે કલાકારોને તેમની વૃદ્ધિ અને વિકાસને પ્રોત્સાહન આપવા સાથે તેમની પ્રતિભા દર્શાવવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે. ધ આર્ટિસ્ટ ઇન વિનનો ઉદ્દેશ્ય ઉભરતા કલાકારોને તેમની કાચી પ્રતિભા દર્શાવવા અને પ્રેક્ષકો સાથે જોડાવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. ધ આર્ટિસ્ટ ઇન વિન ત્રણ રાઉન્ડમાં કલાકારોને વિવિધ ક્ષેત્ર પોતાની કળાને કેવી રીતે બહાર લાવવી અને તેનાથી પોતાનું પ્રોફેશન કેવી રીતે બનાવવું તેવો અભિગમ છે. ત્રણ રાઉન્ડમાંથી બે ઓનલાઈન યોજાશે. આવતીકાલે ત્રીજો રાઉન્ડ લાઈવ ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો છે, જેમાં વિહંગ મહેતાને જજ તરીકે હાજર રહેશે, ત્યારે મુખ્ય અતિથિ તરીકે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વીસી પ્રોફેસર વિજય કુમાર શ્રીવાસ્તવ હાજર રહેશે, જ્યાં જજીસ અને પ્રેક્ષકોના સ્કોર બાદ કલાકાર ચૂંટવામાં આવશે. ચૂંટાયેલા કલાકારને પુરસ્કાર અને કાલે ને કાલે જ કામ આપવાનો પ્રયાસ કરવામાં આવશે.
અ, નમસ્તે. અનિરાદિચિતા થિયેટર એન્ડ ફિલ્મ્સ દ્વારા ધ આર્ટિસ્ટ વિધિનનું એક ઇનિશિયેટિવ યોજવામાં આવ્યું છે, જેની અંદર ત્રણ તબક્કાની અંદર કલાકારોને વિવિધ ક્ષેત્રે પોતાના પોતાની કળાને કેવી રીતે બહાર લાવી અને તેનાથી પોતાનું એક પ્રોફેશન કેવી રીતે ક્રિએટ કરવું તેનો એક અભિગમ અમે ઉપાડ્યો છે. આની અંદર ત્રણ રાઉન્ડ હતા, જેમાં બે રાઉન્ડ ઓનલાઈન અમે રાખ્યા હતા અને એનું ફાઇનલ પરફોર્મન્સ લાઈવ ઓડિટોરિયમની અંદર કાલે છે, જેની અંદર જજીસના સ્કોર સાથે ઓડિટોરિયમમાં આવતા તમામે તમામ જે ઓડિયન્સ છે તેમના દ્વારા આપેલા સ્કોરને કમ્બાઈન કરવામાં આવશે અને તેના પછી જે બેસ્ટ પરફોર્મર છે તેને ચૂંટવામાં આવશે. આની સાથે જે પણ પરફોર્મર્સ જીતી રહ્યા છે તેમને અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ કે તેમને અમે કાલે ને કાલે જ અ, એમના કેશ પ્રાઇઝ સિવાય એમને કામ પણ આપી શકીએ કે જેથી તેઓ પોતાની કળાને એક સારી રીતે પોતાના પ્રોફેશનમાં પણ યુઝ કરી શકે. આની અંદર અમને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો ખૂબ સારો સપોર્ટ છે અને કાલના ઇવેન્ટ માટે આપણા અ, યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સલર છે પ્રોફેસર ડૉક્ટર શ્રી વિજય કુમાર શ્રીવાસ્તવ, તે ચીફ ગેસ્ટ છે અને શ્રી વિહાંગ મહેતા આપણા ગેસ્ટ ઓફ ઓનર છે, જે જજ પણ રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.